740 ગ્રામના વજન સાથે અત્યંત ઓછા વજનવાળા, માત્ર 26 અઠવાડિયાની પ્રેગ્નન્સી બાદ ખૂબ જ વહેલા જન્મેલા બાળકની એમસીએચ પીડીયુ સિવિલ હોસ્પિટલ rajkot ખાતે નોર્મલ ડિલિવરી દ્વારા પ્રસૂતિ કરવામાં આવી હતી. બાળકને જન્મથી ગંભીર ગૂંગળામણ થતી હોવાથી બાળકને વેન્ટિલેટર અને અન્ય સહાયક ઉપચાર પર મૂકવામાં આવ્યું હતું. બાળકને એક અઠવાડિયું વેન્ટિલેટર પર રાખવામાં આવ્યું હતું. પછી ધીમે ધીમે શ્વાસ લેવાની ક્ષમતા વધતા સીપીએપી મશીન અને ત્યારબાદ ઓક્સિજન પર ખસેડવામાં આવ્યું હતું. બાળક ખૂબ જ વહેલા જન્મને કારણે તેની અલગ અલગ જટિલતાઓ જેવી કે નેક્રોટાઇઝિંગ એન્ટરકોલાઇટિસ, એનિમિયા અને પ્રીમેચ્યોરિટી ઓફ રેટિનોપેથીથી પણ પીડાતું હતું. એકવાર બાળક સ્થિર થઈ ગયા પછી ધીમે ધીમે માતાનું એક્સપ્રેસ્ડ બ્રેસ્ટ મિલ્ક વધારવામાં આવ્યું. માતાના સ્તનપાન અને માતા પિતા બંને દ્વારા અપાતી કાંગારૂ મધર કેરે બાળકનું વજન વધારવા માટે મોટો ટેકો આપ્યો. કાંગારૂ મધર કેર ઓછા વજનવાળા બાળકો માટે વરદાનરૂપ સાબિત થયેલી પદ્ધતિ છે કે જેમાં નવજાત શિશુને માતાની છાતી સાથે શિશુના શરીરનો સીધો સંપર્ક થાય તેમ વળગાડીને રાખવામાં આવે છે. જીવનના 79મા દિવસે બાળકે 1.7 કિલો વજન હાંસલ કર્યું. ત્યારબાદ બાળક ખુલ્લી હવામાં યોગ્ય રીતે શ્વાસ લેવા સક્ષમ થતા, હૃદયના ધબકારા તથા રક્ત પ્રવાહ સ્થિર થતા અને સારી રીતે સ્તનપાન કરતું થતા તેને સફળતાપૂર્વક ડિસ્ચાર્જ કરવામાં આવ્યું હતું.
मेरा नाम गोकुल है, नेपाल से हम आए हैं। बच्चे का जन्म छठे महीने में हुआ था। जन्म हो गया था तो 740 ग्राम था। अभी 1 किलो, 1.5 किलो 80 ग्राम है। अभी सब अच्छा हो गया है। हम बच्चे को 24 दिन से हॉस्पिटल में रखा। मैं चार चार कलाक में उठ में बैठता था।